હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયો બનાવો તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 27 એપ્રિલ 2025. તો એને આપણે આવા ગઈકાલે કપા વીણી વેરો છે અને અત્યારે છે ને આપણે કપાસમાં આપણે પાળામાંથી જે ડ્રીપ દટાઈ ગયેલી હોય ને તે કાઢતા હતા. અને અત્યારે થયા છે સવારના 9. તો એને આપણે અમે આવડા ડ્રીપ સકલવાનો ચકડો લઈને આપણે એને ડ્રીપ વીટવાનું ચાલુ કરવાનું છે. તો હાલો આપણે હે ને એ બાજુ હેલે જઈને પછી કરવી ડ્રીપ વીટવાનું ચાલુ. તો હાલો એન્ડ સુધી બની રહેજો. તો જોઈ લઈએ, આવી રીતના આમાં ચકડામાં ટાયર હોય ને એટલે આવી રીતના આમ થઈ લેવાનું. આપણે અત્યારે ઓલો ડ્રીપનો ઝોન રહ્યો ને ત્યાંથી આપણે ડ્રીપ હકલવાનું ચાલુ કરવાનું છે. આ ભાગમાં છે ને પછી પછી હકલવાની છે. જોઈ લ્યો હે ને, બાકી ફોર વ્હીલ આપણે. મિત્રો, પહેલાં હે ને આપણે આવડો ભાગ રહ્યો ને આવડો વીટવાનો છે અને પછી આવડો. તો જોઈ લઈએ, ચકડો આવી ગયો છે અને આ બાજુ બધી નળી કાઢી લીધી છે. તો જોઈ લઈએ મિત્રો, અત્યારે હે ને આપણે અહીંથી આ ભાગ દેખાય તમને, આ બાજુ છે ને આપણે નળી વીટી છે અને હજી આ બાજુ દેખાય, આ બાજુ નળીઓ હજી આપણે બાયણે કાઢીને રાખી છે, એ બાજુ હજી હકલવાની બાકી છે. અને અત્યારે થયા છે 10. તો મારા પપ્પાની ગયા છે ચા પાણી પીવા અને આપણે આ નળિયું છે ને ડ્રીપના નળ ફિટ કરેલા હતા ને તેમાંથી નળિયું કાઢીને આપણે હરખી કરી રાખી છે. હવે ખાલી છે ને ચા પાણી પીને આવે એટલે સીધું વીટવાનું ચાલુ કરવાનું છે. એટલે આ ભાગ રહ્યો ને અહીંથી જો આવડા છે ને આ વીટી વાયરી છે એટલી નળિયું. અને આ બાજુ છે ને આ ઉપલો ભાગ તો હજી આપણે બાકી છે વીટવાનો અને અહીંથી હજી આ બાજુનો ભાગ બાકી છે. તો જોઈ લઈએ મિત્રો, આ હે ને આપણે પાછળના વાળા ભાગની હે ને નળી હકલાઈ ગઈ છે અને હવે હે ને આ બાજુ ઉપલા ભાગની આપણે આવતીકાલે અથવા પરમદી નળીઓ હકલવાની છે. અને તમે જોઈ શકો છો અત્યારે આપણે બધી હે ને નળીઓ આ પસાડવાળો ભાગ રહ્યો ને આપણે ડ્રીપનો ઝોન જોઈ રહ્યો, અહીંથી પસાડવાળો ભાગ છે ને આપણે બધોય નળીઓ હકેલી વારી છે. અને આ થઈ ગયા છે અત્યારે બપોર, તો હું જાવ છીએ ઘરે. હા, તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયો એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.